નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 21/11/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જુનાગઢ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3200થી 3990 રૂપિયા, ચણા 900થી 1125 રૂપિયા, અડદ 700થી 1288 રૂપિયા, તુવેર 1100થી 1358 રૂપિયા, ધાણા 1400થી 1788 રૂપિયા, સોયાબીન 810થી 1095 રૂપિયા, બાજરી 350થી 445 રૂપિયા, તલ કાળા 3300થી 5285 રૂપિયા, તલ સફેદ 1800થી 2412 રૂપિયા, ઘઉં ટુકડા 480થી 535 રૂપિયા, ઘઉં લોકવન 480થી 539 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1265 રૂપિયા, મગફળી 850થી 1345 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.